ખાને બી આવો.
બાંધજો.
અને વાત સાંભળો ને બપોરના ખાલી પગે લાગવાનું છે તમને. સાંભળો મામા ભાઈ વાત સાંભળો. ક્યાંથી આવો છો?
હું જાફરાબાદ.
એ હું જોવો છો, બાયું છે, બાયું તો નથી.
હા, એને વિડીયો તમારો જોતો હતો બાપુ, એને વિશ્વાસ શ્રદ્ધા રાખીને દીવો બાળ્યો તો સારું થઈ ગયું. તો હું 15 વર્ષ દવાખાને દોડતો, દોરા ધાગા એટલા કરી આપીને હાથ હાથ પડે એટલે પગમાં તોડવા મળે.
વાહ, હા,
આમ સારું થઈ ગયું.
રેડી. સિગરેટ પાઈ દીધી એટલે ભલે.
હા દાદા, બે સિગરેટ.
બીજા અંદર કોઈ દુખતારા હોય ને એને મદદ કરજો, મજા કરો.
હા,
હાલે, આમ હાથ રાખો. હવે એક દીનો હું તને કઉ છું દીવો કરી, હું વસ્તુ છે તારી સામે લાવીને ઊભી રાખી દઈશ. રેડી? હાલો,
હાલે બાબુ, ઓલા બચ્ચાને છોકરાને આપો.
ઊભા કરો, મજા કરો.
હા, જા.
હાલે માતાજી.
મને બહુ પણ
ભગવાન કોથળીઓ નતું ને સંતાન થઈ ગયા. પછી તેને માને ક્યાં જાય? પછી તે પબ્લિક ભેગું કરે તારે જ તે મારી ના ડોક્ટરે કીધું ખારું ન જ થાય એમ.
એ તો આવો ધક્કો ખાવો જ પડે. હા સાહેબ, કીધું.
કાકા, આમથી લઈ જાઓ.
કાકાએ એક હવે લુગડા નાખ્યા, ધૂણામ નાખી દે ની કાકાને. નાખીને હાથ કઢવી નાખ, હાથ કઢવી નાખ. કેટલી વખત અહીં લાવ્યા? ત્રીજી વાર. ભભૂતિ બાંધી છે.
હા હા, બાંધી પેલી.
કેટલી વાર કીધી તમે? મેલ દે, મેલ દે ઘડીક ન્યાથી તું તાર મેલ લીધે ના, શું કામ દીવે છો? ટેકો રાખજો હરખાય હો, ટેકો રાખજો. મેં પકડ્યા છે ભાઈ, જ્યાં નથી પકડવું. બસ
હાથ મેં જો.
હજી એમ નો મેં કઈ માં મેં કીધું હજી હજે તો વયો જા, એ જ્યાં બરોબર છે, નકર હજુ હજી તો ડાયરેક્ટ ઓલામ કરાવું. કેટલા ટાઈમ થી ના પ્રોબ્લેમ છે? આ તો 4 વર્ષની મારી પાસે માં ત્રીજી વખત પદ્ધતિ. ડબલો અકાલો પકડી નકાલો, એને હડપ ચડી ગયો. લવિંગ દઈ દે પાસ કરી. હાલો રેડી.
થાળી ત્રાસ ત્રાસ લઈને પૈસા થાળી બાજુ
બસ બસ, સીધા કરી દે બટા પગ.
ત્રાસ. ના ના, અંદર રાખી દેવાના.
બસ સીધા કરી બે.
સીધા કર બે
અંદર ના થાળી હેઠા
ત્યાંથી નાશ લઈ લે બે.
ત્યાં લઈ લો, થાળી લઈ
પગ સીધા મેં બતા, સીધા મેં, સીધા મેં.
3 દીનો દીવો અને ભગવતી બાંધી છે એ ઓલો કરાવી પાણી નથી હો.
ખાઈ દેવાનું.
ત્યાં 3 દિવસ ત્યાં ઓલામાં કરીને ત્યાં દીકરીને સારું થવા માંડ્યું છે હો. આમ રાખ્યા. વાહ વાહ. બે ખોબા મેકાવી પાઈ દે. ઊભી થઈ જા. એ ન કરતા. બસ હાલવા માંડ.
બે મુગો એક ખાવાના ખોબા ગુરુ મહારાજ.
વાહ વાહ. હાલો, આ ઓલી ભગવતી સોડાવીને પાંચ થી પાણી નાખીને પાઈ દે.
હાલો બેન આવી
હાલવા માંડે, હાથ ઉભા રહ્યો એને હાલવા દે. હાલ હાલ હાલ.
કાકા.
બસ વાહ.
બધી.